જય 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 ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
એક એવો નવયુવાન કે જે ઉના દલિત કાંડથી દલિતોના મસીહા બનીને ઉભરી આવ્યો. ઉના કાંડ વખતે તેણે દલિતો માટે અવાજ ઉઠાવ્યો અને દલિતોમાં છવાઈ ગયો. જો કે એ સવાલ છે કે જે મુદ્દાને કારણે જિગ્નેશ મેવાણી માર્કેટમાં આવ્યા તે મુદ્દાને કેટલો ન્યાય મળ્યો, પરંતુ ઉના કાંડે જિગ્નેશ મેવાણીને હીરો બનાવી દીધો તેમાં કોઈ બેમત નથી.
જય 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 ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
Gujarat માં છવાઈ ગયા બાદ મેવાણીએ રાજ્ય બહાર દલિતોના નામે રાજકારણ શરૂ કર્યું, દલિતોના પ્રશ્ને આંદોલનો શરૂ કર્યા અને પોતાના આક્રમક ભાષણથી ભાજપ અને મોદી સરકારને હચમચાવવાનું શરૂ કર્યું. તો દેશભરના દલિતોએ પણ મન ભરીને પોતાના આ યુવા આંદોલનકારીને સહયોગ આપ્યો અને ધીરે ધીરે આ આંદોલનકારી કોંગ્રેસના સહયોગથી નેતા બની ગયો અને બે હજાર સત્તરમાં બની ગયો અપક્ષનો ધારાસભ્ય.
बाबा तेरे सपनों को मंजिल तक पहुंचाएंगे। जिग्नेश मेवानी भाई को लाल सलाम, जिग्नेश मेवानी भाई को जय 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 भीम।
જિગ્નેશ મેવાણીએ બે હજાર સત્તરમાં કોંગ્રેસના સહયોગથી વડગામથી અપક્ષ ઉમેદવારી કરી હતી અને જીત પણ મેળવી લીધી. બે હજાર સત્તરમાં તો તેમણે Gujarat ની અને કેન્દ્રની ભાજપ સરકાર પર હુમલા કરવાની કોઈ કસર છોડી ન હતી. પોતાના આક્રમક ભાષણોથી મેવાણીએ વિરોધીઓ પર જોરદાર વાર કર્યો, તો ઘણીવાર મેવાણી ભાન પણ ભૂલી ગયા અને વિવાદિત નિવેદનો પણ આપી દીધા. પરંતુ આ તમામ ઘટનાક્રમને કારણે મેવાણી એક સામાન્ય આંદોલનકારીમાંથી રાષ્ટ્રીય નેતા બની ગયો છે. આજે દેશભરના દલિતોમાં જિગ્નેશ મેવાણીની એક આગવી ઓળખ છે. મેવાણી હવે સમગ્ર દેશમાં દલિતોના નામે રાજકીય રોટલા શેકે છે, દલિતોના અધિકારની વાત કરે છે, પરંતુ દલિતોના કેટલા પ્રશ્નોને તે ન્યાય અપાવી શક્યા તે એક પહેલી છે. પરંતુ મેવાણી તેમના સંબોધનમાં ક્યારેય ભાજપ અને પ્રધાનમંત્રી મોદીને કોસવાનું છોડતા નથી.
बाबा तेरे सपनों को मंजिल तक पहुंचाएंगे। जिग्नेश मेवानी भाई को लाल सलाम, जिग्नेश मेवानी भाई को जय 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 भीम।
બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં જિગ્નેશ મેવાણીએ ઇનડિરેક્ટ કોંગ્રેસને મોટો સપોર્ટ કર્યો હતો, તો સામે કોંગ્રેસે પણ મેવાણીને એક બેઠક પર સમર્થન આપીને ધારાસભ્ય બનાવી દીધો. પરંતુ બે હજાર ઓગણીસની લોકસભામાં મેવાણીના દર્શન Gujarat માં ઓછા અને રાજ્ય બહાર વધુ જોવા મળ્યા. ખાસ કરીને મેવાણી બિહારમાં વધુ જોવા મળ્યા.
करेंगे पूरा। जिग्नेश मेवानी को लाल सलाम, लाल सलाम, लाल सलाम।
Jignesh Mevani भाई को जय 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 भीम, जय भीम, जय भीम।
જિગ્નેશ મેવાણી બિહારની બેગુસરાય બેઠકથી ચૂંટણી લડી રહેલા કનૈયા કુમારના પ્રચારમાં જોવા મળ્યા. કનૈયા કુમાર લેફ્ટમાંથી ભાજપના ગિરિરાજ સિંહ સામે ચૂંટણી લડી રહ્યા છે. મેવાણી અને કનૈયા કુમાર સારા મિત્રો છે, તેથી જિગ્નેશ મેવાણી સમગ્ર ચૂંટણી દરમિયાન બેગુસરાયમાં વધુ જોવા મળ્યો અને કનૈયા કુમાર માટે અલગ અલગ રીતે મત માગ્યા અને સભાઓ ગજવી. તો બેગુસરાયમાં પણ પ્રધાનમંત્રી મોદી અને ભાજપ સામે આકરા પ્રહારો કર્યા.
बारह, चौदह, सोलह घंटा काम करके कन्हैया कुमार को जिताएंगे और दिल्ली पहुंचाएंगे। और साथियों, आप कभी दिनकर दिनकर जी की धरती से इस बात की कल्पना कीजिए कि जिस दिन डॉक्टर कन्हैया कुमार दिल्ली की पार्लियामेंट में बैठकर मोदी जी की फिरकी लेते होंगे, उस दिन का नजारा कैसा होगा। तो साथियों, आप सभी आज इसे लग जाए, हर एक घर में जाए, हर एक कोने में जाइए और मां बहनों का आशीर्वाद लीजिए, कन्हैया के लीजिए। कन्हैया को जिताएंगे, दिल्ली पहुंचाइए। और कन्हैया के साथ जो अत्याचार हुआ, जो अन्याय हुआ, वो कन्हैया का अपमान नहीं, बेगूसराय और बिहार की धरती का अपमान है।
જિગ્નેશ મેવાણી હવે Gujarat માં કોંગ્રેસના નેતાઓ કરતા રાષ્ટ્રીય સ્તરના નેતાઓ સાથે વધુ દેખાય છે. કોઈ વાર કનૈયા કુમાર સાથે તો કોઈ વાર દલિત નેતા ચંદ્રશેખર રાવણ સાથે જય ભીમના સૂત્રોચ્ચાર લગાવતા નજરે પડે છે, તો કોઈ વાર છેક બંગાળમાં મમતા બેનર્જી સાથે સ્ટેજ શોભાવે છે અને બંગાળની ધરતી પરથી મોદી સામે આકરા વાર કરે છે. બે હજાર ઓગણીસની ચૂંટણી દરમિયાન સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી હતી કે મેવાણીને કચ્છ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવી હતી અને તેના માટે તેમણે કોંગ્રેસનું સમર્થન માંગ્યું હતું, પરંતુ કોંગ્રેસ એ શરતે જ સમર્થન આપવા તૈયાર હતી કે જો મેવાણી કોંગ્રેસમાં સામેલ થાય અને કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડે. સામે મેવાણી અપક્ષ લડવા માંગતા હતા, પરંતુ કોંગ્રેસ તેના માટે રાજી ન થઈ. આમ હવે જિગ્નેશ મેવાણી માત્ર એક ધારાસભ્ય જ નહીં, પરંતુ રાષ્ટ્રીય નેતા છે અને તેમની મહત્વાકાંક્ષાઓ સતત વધી રહી છે. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.